હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભૂમિત, જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
ચાલો ફ્રેન્ડ્સ, આ સીધા મેં તમારી જોડે 4 વાગે જ સીધો વિડીયો સ્ટાર્ટ કર્યો છે. આ તો બપોરના મહેમાન આવી ગયા હતા એટલે વિડીયો સ્ટાર્ટ નથી થયો મારાથી. કમાન કમાઈ એમ રહી ગયા છે. મહેમાન અત્યારે નીકળી ગયા છે. મારા નણંદની બધા આવ્યા હતા, લેવો તો પણ નથી લેવાનું, થોડું કામમાં રહી ગયા છે. અને અત્યારે વિડીયો સ્ટાર્ટ કરું છું અને અત્યારે હું આજે કરવાની છું કેરી સ્ટોરેજ. તો હું તમને બતાવીશ હું કઈ રીતે મારી આખા વર્ષની કેરી સ્ટોરેજ કરું છું. ચાલો તમારી જોડે આજ શેર કરું. ચાલો ફ્રેન્ડ્સ, પાણી પાવા ભાવેશ બહાર ગયા છે, ભૂમિભાઈની આવ્યા નથી હજી.
પવન બહુ છે.
ચાલો ફ્રેન્ડ્સ, અમે સ્કૂલની અત્યારમાં બુક લેવા આવી ગયા તો કેરી સ્ટોરેજ પડી રહ્યું. હું રાત્રે હમણાં કરું ત્યારે બતાવું. ચાલો, અમે જમવા બેસી ગયા છીએ સાંજનું. તમને બતાવું અમે જમવામાં શું લીધું છે. જો આ છે ગાંઠિયાનું, પાડેલા ગાંઠિયા. થોડોક ઢીલો લોટ થઈ ગયો ને અમે આમ જાળીને પાડીએ, આમ ન પાડીએ, વણીને સીધો જાળીને પાડીને બનાવ્યા છે. એટલે આ ગાંઠિયાનું શાક છે ચણાના લોટના, છાશમાં રસો બનાવીને રોટલો છે, પાપડ છે, છાશને એવું દર્શુભાઈને લઈ લીધું છે. દર્શભાઈ, ભાવેશ અને ભૂમિતભાઈ ગયા છે સ્પૂન લેવા. જો સ્પૂન ખખડાવે. ચલો અમે બેસી જઈએ જમવાનું, તમે જમી લો ને અમે જમી લઈએ. ચાલો. જો ફ્રેન્ડ્સ, હું તમને કહેતી હતી કેરી સ્ટોરેજ કરવાનું, આજ કામ વેર વિખેર થઈ ગયું બધું. થોડુંક વચ્ચે છોકરાઓની બુક્સ લેવા વૈયા ગયા અને એવું બધું થઈ ગયું. છોકરાની બુક્સ લઈને આવ્યા, પાણી પર છાંટવા વહી ગઈ નીચે, એવું બધું થઈ ગયું. તો હવે મેં કે રાત્રે જ રહેશ કેરી સ્ટોરેજ. તો જો આટલી કેરી અત્યારે પાકેલી કાઢી છે મેં, આટલી સ્ટોરેજ કરીશ. બાકીની હજુ કાલ આમાં થોડી કાચા જેવી છે ત્યાંથી એક. અને ધ્યાન રાખજો કેરી કેવી લેવાની છે, આપણે કડક લેવાની છે, બહુ પોચી નથી લેવાની. જો આ બે હતી ને પોચી હતી, જો આમ ઢીલી થઈ ગયેલી છે, જો આવી ઢીલી, તો આવી ઢીલી થઈ જાય એ રાખવાની નહીં. અને શરૂઆતમાં સ્ટોરેજ કરશો ને તો વધારે સારું રહેશે. જેમ કે શરૂઆતમાં સ્ટોરેજ કરો તો આ બધી કડક કેરી આવે, પછી છે ને બધી ઢીલી થઈ ગયેલી જ હોય વાહીથી, અમારે તેવું જ થાય છે. એટલે શરૂઆતની કેરી સ્ટોરેજ કરવાની. આ એટલી કાઢી છે, આને હું છાલ ઉખેડી નાખીશ અને આમાં કટ કરી નાખીશ. ચાલો હું તમને બતાવું પછી કઈ રીતે છે એમ. ચલો જો ફ્રેન્ડ્સ, આ કેરી એટલી મેં અત્યારે ઓલી છે, છાલ કાઢી છે અને એના કરું છું. જો આ રીતે કટકી કરવાની. અને આ તમને જેવડી ફાવે એવું, નાની મોટી. હું તો પછી થાકી જાઉં, મારે મોટી વહી જાય. અત્યારે નાની શરૂઆતમાં નાની થાય, પછી મોટી થઈ જાય, મેળ વગર એવું કંઈ નહીં, પણ કટકા કરવાના છે આના અંદર. રસ કાઢશો ને તો તમારે સ્ટોરેજ ઓછો થશે, એમાં પાણી બધું મિક્સ થઈને આપણે રસ કાઢવાનો હોય અને આ સીધી કેરી જ સ્ટોરેજ થાય. અને પછી આપણે જ્યારે રસ કાઢીએ તે આમાં પાણી એડ થાય, એટલે કેરી વધારે આમાં સ્ટોરેજ થાય, રસમાં ઓછી સ્ટોરેજ થશે. ધ્યાન રાખજો, રસ તો એ રસ જ રહેશે, સીધો આપણે પીગાળવાનો જ રહે. ત્યારે તમારે મહેનત ન રહે. ત્યારે આપણે મહેનત એટલી જ રહે કે આ કટકા કાઢીને આપણે પાણી રાખીને રસ કાઢવાનો.
અને ઓલા રસમાં ઓલમોસ્ટ તમારે ઉગાડવાનો છે કાઢીને, પણ એમાં છે ને સ્ટોરેજ ઓછું થાય, જે છે એ જ રસ છે એ જ હામું. પણ આમાં તમારે આજ આટલી સ્ટોરેજ કરો ને તો આનો ડબલ રસ થાય પાછો એમ, એટલે આમાં સ્ટોરેજ વધારે થશે. એટલે આ રીતે કટકી કરી નાખવાની. પછી બધી કેરીના રીતે છાલ કાઢીને પાકી પાકી ગોતીને આમાં પછી અમુક કાચા જેવી જો ઓચિંતી તો એમાં રાતમાં આવી ગઈ હોય તો હું અલગ મૂકતી જાઉં, એ સાલુમાં ખાઈ જઈએ. અને આ પાકી ગળી રસે કેરી હોય ને એ બધી આ રીતે કટકી કરી નાખવાની, નાની મોટી. અમારા ભાવેશ તો અમને હેલ્પ કરવા બે તે જવા જ દે, મોટી મોટી ને હું કપાવું. હા, જો ફ્રેન્ડ્સ, હવે આ તમને બતાવું છું, આ મેં કરી લીધી છે કટકી કેરીની. અને આ એરટાઈટ ડબ્બા લેવાના છે આપણે. મારા આવા એરટાઈટ ડબ્બા ગિફ્ટમાં જ આવ્યા હતા અને થોડાક અમે ઓલમોસ્ટ પહેલાં લઈ લીધા હતા, પણ પછી આ બહુ મસ્ત આવ્યા તો આમાં કરીએ છીએ. અને આ લેવાની છે ખાંડ આપણે. એ સ્ટોરેજ કરવામાં જો એક તો રસમાં આપણે ખાંડ નાખવાના જ હોઈએ છીએ, એટલે આટલી ખાંડ આમાં નાખીએ ત્યારે રસમાં થોડીક ઓછી નાખવાની બનાવી. ત્યારે અમે જો આ તાજી કેરીનો રસ ખાઈએ ને ઘરની ફૂલ પાકેલી ગળી, તો એમાં અમે ક્યારે શુગર નથી નાખતા, પણ આમાં પછી નાખવો પડે છે સ્ટોરેજ કરીએ ને એમાં. તમે શુગરની એક લેયર કરવાની છે, પણ આવી રીતે લેયર કરવાની છે. આછી જોજો તમે, બસ આટલી આ લેયર થઈ ગઈ. હવે એની ઉપર આ એક લેયર કરવાની છે. જો આટલી લેયર કરી નાખવાની જાડી. પછી પાછી શુગર એવી રીતે પાછી સ્પ્રેડ કરી દેવાની છે આ રીતે. જો આમાં બહુ નથી નાખવાની, સ્પ્રેડ કરવાની છે ખાલી. શુગર નાખવાથી તમારી કેરીનો કલર જળવાઈ રહેશે અને સ્વાદ પણ, ટેસ્ટ પણ થોડો. અને આપણે જે ઓલે કેમિકલવાળી હોય ને એવી રીતે એની જો આ રીતે સ્પ્રિંકલ કરવાની છે એટલી એટલી, બહુ ઝાઝી નહીં. અને પાછો હવે કેરીનો થર, આ રીતે કેરીનો થર હું ફરી પાછી સ્પ્રિંકલ કરી દઈશ થોડી થોડી.
કેરી થઈ.
જો આ રીતે બસ. હવે પાછો કેરીનો થર. બસ આવી રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ કરવાનું છે અને આ રીતે સ્ટોરેજ કરવાનું છે. તમારે લાઇટનો પ્રોબ્લેમ ન રહેતો હોય બહુ, એને વાંધો નહીં આવે. ગામડે હોય એને વાંધો હોય કદાચ, જનરેટર જેવું હોય તો વાંધો ન આવે. જો ફ્રેન્ડ્સ, એટલું એટલું અધૂરું રાખવાનું, બહુ ફૂલ નહીં કરવાનું. આ રીતે એટલો અધૂરો રાખીને છેલ્લે શુગરને સ્પ્રેડ કરી દેવાની છે એ રીતે થર બાય થર કરીને.
તો આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે ખાલી બસ. અને પછી આના ઉપર આ ડબ્બાનું ઢાંકણું દઈ દેવાનું છે એરટાઈટ. પેક બરોબર કરી દેવાનું છે, જોઈ લેવાનું તમારે. જો આવા ડબ્બા હોય ક્યાંય ખુલ્લો ન રહે, ખાસ ધ્યાન રાખવાનું છે. અને બસ હવે આને આપણે બરફના ખાના મૂકી દેવાનું. ચાલો બતાવો. જો ફ્રેન્ડ્સ, આ બોક્સને હવે જવા દઈશું ફ્રીજમાં, ફ્રીઝરમાં. આ રીતે આખું વરસ પડ્યું રહે, જ્યારે આપણે યુઝ કરવું હોય ત્યારે યુઝ કરવાનું હોય બસ. કાઢીને રસ કરીને ખાવાનું, બહુ મસ્ત મસ્ત. જો હજુ આ ડબ્બા જો તમને કેવડા બધા, આખા વરસનું થઈ જશે સ્ટોરેજ મારે. જો હજુ તો આ તો આટલા જ છે હો, હજુ બીજા બધા ડબ્બા તો હજુ બાકી છે. આ મોટો છે, આ એટાઈ ડબ્બો, આ 1 2 3 4 5 અને એક મૂક્યો અંદર એ 6, અને હજુ બીજા બધા છે. કાજુવાળી કરી. ચલો તરબૂચનું કટિંગ જો મારે થઈ ગયું છે. હવે તરબૂચ લઈને બેસી જઈએ એમ ખાવા. ચલો ચલો ફ્રેન્ડ્સ, અમે ફ્રીજમાં બધું સ્ટોરેજ કરી દીધું છે અને હવે બેઠી ગયા છીએ અમે તરબૂચ ખાવા માટે. જો ચાટ મસાલો નાખીને તરબૂચ ખાઈ લઈશું. આજે તો તરબૂચનું કટિંગ થઈ ગયું છે. ખા ભાવેશ? હું ચાટ મસાલો લઈ આવ્યો તમે ઠેક. જો આ ચાટ મસાલો લઈ આવ્યા છે. હવે ચાટ મસાલો નાખીને પછી તરબૂચ ખાય છે બધા. હવે દર્શભાઈ રેડી થઈ ગયા છે, તૈયાર. દર્શ is ready ખાવા માટે. કા હું ખાવું છું? ચાલો ફ્રેન્ડ્સ, તમારા પ્રશ્નના જવાબ આપી દઈએ હવે. તો આજે મેં તમને આજ તો તરબૂચ ને ફ્રૂટ બધું ફ્રૂટનું જ દેખાડ્યું છે, કેરી સ્ટોરેજ ને આન તેન. ચલો, અને આજે ફ્રૂટે ખાઈ લીધું છે ને બધા નવા સબસ્ક્રાઈબર આવ્યા છે જે ડાયટ માટે જોડાણા હોય એને ખાસ કે આપણે તમારે પાણી કન્ટિન્યુ ફૂલ રાખવાનું છે, થોડું થોડું પીવાનું, એકારે એક ગ્લાસ ભરી નાખો પીવાનો જ નથી, ભલે 15 મિનિટે ને 15 મિનિટે પાણી પીવો તમે. અને બીજું એક કહેવાનું કે રાત્રે હિમેશ ખાસ ભૂલવાની નથી, હિમેજ લેવાની જ છે, હિમેજ પીને સુવાનું છે. તો ચલો તમને બધાને પ્રશ્નના જવાબ તમારા આપી દઈએ.
હાય હેતલબેન, મારા પેઢામાં રસી થઈ ગઈ છે, કોઈ ઉપાય બતાવો ને. પેઢામાં રસી તો મને થઈ ગઈ છે. મને છે ને ડાપણ દાંત છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, ચાર ચાર ડાપણ દાંત છે. મને તો કીધું જ છે ડેન્ટિસ્ટ ઓલમોસ્ટ કે તમને ડાપણ દાંત છે એટલે તમારે કઢાવવી પડશે, પણ મને એટલી બીક લાગે છે ને હું કઢાવવાનું નામ જ નથી લેતી. ભાવેશ તો કહે છે કે ઓપરેશન કરીને કાઢે એ લોકો, કંઈ વાંધો ન આવે, પણ હવે તો જોઈએ છે, એવું જરૂર પડશે ને ત્યારે કઢાવશું. જો તમને રસી થઈ હોય તો અત્યારે મીઠાના 6 સેકા પાણીના કોગળા કરવાના છે અને એવું લાગે તો ડૉક્ટરને બતાવીને એન્ટીબાયોટિક લઈ લો. કા ભાવેશ? કોગળા કરવાની દવા આવે છે, જે એક ગ્લાસ પાણીમાં એક ઢાંકણું નાખીને પીવાનું આવે છે. એ તમે માઉથ ફ્રેશનેસ હોય છે એમનું, અને એ તમે એક્સપ્રેસ હોય છે ને, એક્સપ્રેસ ફ્રેશ હોય છે કાં એવું કંઈક છે, ઘણી કંપનીમાં આવે છે, અમારા મેડિકલમાં અમે રાખીએ છીએ. તો તમે એના એક ઢાંકણું નાખીને એક ગ્લાસ પાણીના કોગળા કરવાના આવે છે, એટલે એ કન્ટિન્યુ કોગળા કરો, એન્ટીબાયોટિક ટેબ્લેટ લઈ લો તો એનાથી લગભગ 2 કે 3 દિવસમાં મટી જશે. કા ભાવેશ? વાંધો નહીં આવે, દુખાવાની ટેબ્લેટ લઈ લેજો. એ બધું શરૂ કરવું પડશે તમારે. બાકી તો કોગળા કરી રાખવાના, ના એ બહુ ચાવવાનું નહીં. જ્યાં તમને દુખતું હોય ને ત્યાં. અત્યારે તો જો કે ઠામુકું નીચે વાતું હોય, પણ તમને શરૂઆત થાય ને ત્યારે જ બંધ કરી દો ને તો થોડુંક સારું રહેશે. મને એ જ પ્રોબ્લેમ છે, મેં તો ઘણી વાર ફેસ કર્યું છે પ્રોબ્લેમને, ખબર, પણ હમણાંથી કોણ જાણે મને એનું સારું છે લગભગ ભાવ 6 મહિનાથી સારું સારું છે મને, 6, 7, 8 મહિના સારું, નહીંતર મને મંથલી આપણે જ્યારે પીરિયડ ટાઈમ આવે ત્યારે મને એ પ્રોબ્લેમ થાય છે, ગરમી મને ત્યાં દેખાય છે. પછી હાય દી, શાકમાં બટાકા નાખી શકાય અને બટકું ખાઈ શકાય, બટાકું ખાઈ શકાય? તો ના, બહુ બટાકા નથી ખાવાના. તમારો વેટ લોસ થઈ જાય ને પછી તમે કરી શકો છો મારા જેમ. અત્યારે હું બટેટાનું શાક ખાઉં છું, પણ જ્યારે મેં શરૂઆત કરી હતી, મારો વજન બહુ હતો ત્યારે બટેટા બહુ ઓછા લીધા છે. તમને બહુ એટલું બધું હોય તો આપણે સન્ડે જ્યારે એન્જોય કરવાનું છે ત્યારે તમે લઈ શકો છો. પછી તમારું વેટ તમને એમ થઈ જાય એને ઘણું ઉતરી ગયું છે, એમ કે 10ક કિલો જે ઉતરી જાય ને પછી તમે બટેટું શરૂ કરી શકો છો, પણ બહુ નહીં પાછું. એ રીતે અઠવાડિયામાં 1 કે 2 વાર શરૂ કરજો, એટલું બધું નહીં ખાતા. પછી હાય હેતલબેન, મારો વજન 69 છે તો મારે 65 કરવું છે, તો ડાયટ કઈ કરવી, આન્સર આપજો ને. જો તમને એક ચોક્કસ ચોખ્ખી જ વાત બધાને કહું છું, હું નથી ડાયટિશિયન કે નથી કોઈને મેં ડૉક્ટરની ડાયટિશિયન પાસેથી મેં આ ડાયટ લીધી, મેં મારી જાતે જ બધી ભેગી કરીને બનાવી છે. તો હું તમને બધાને એક જ સજેસ્ટ કરીશ, બધાને આ અસર કરશે, 65 કરવો, ગમે તેટલું વજન કરવું હોય, આ ડાયટ તમને કામ કરશે. તમે આ ડાયટ જ ફોલો કરો, તમે શરૂ થઈ જાવ, થઈ જશે. પછી કીધું છે, હા, તમારું મોઢું બહુ મસ્ત લાગે છે, મારે તો ફેસ સાવ પતલો થઈ ગયો છે અને ઘણા મને એમ કહે છે કે ડોસી જેવા લાગો છો, તો શું કરવું? શરીર ઓછું ઉતરે છે પણ ફેસ, મેં તમને કીધું છે કે બધાને એવું એક હરખું નહીં રહે, બધાને અમુકને ફેસ પહેલા ઉતરશે ને અમુકને શરીર પહેલા ઉતરે છે. બે એવા પ્રશ્ન મારી પાસે પહેલેથી જ આવે છે. તમે તમતાર ચિંતા નહીં કરશો, ધીરે ધીરે તમારું બધું લેવલમાં બોડી આવી જશે. જ્યારે તમારું મેન્ટેન થઈ જશે ને ડાયટ કે તમને બસ એટલું જ રાખવાનું છે ત્યારે. અત્યારે તમે તમારા ડાયટ ઉપર ધ્યાન દો, બધું નહીં. અને ફેસ ઉપર તમને જો સ્ક્વીઝ પડતી હોય ને એવું થતું હોય તો તમે એનું થોડુંક મસાજ કરજો, પછી દૂધ ઠંડુ, બરફનો મસાજ કરજો, એવું બધું કરજો. પણ બાકી જો એવું કાંઈ આપણે આમ ક્રસલી પડતી ન હોય ને એવું કાંઈ ઇસ્યુ ન હોય ને પતલું દેખાતું હોય તો એમાં કાંઈ પ્રોબ્લેમ નથી, એની ચિંતા નહીં કરતા. ધીરે ધીરે બધું થઈ જશે, એવું થશે તમતાર થોડાક દિવસ તમને લાગશે. કેમ કે આપણું મોઢું એકદમ મોટું હોય અને તમે ડાયટ કરો અને તમે સુકાવો એટલે લોકોને કેવું થવાનું, થોડુંક નવીન લાગે આપણા શરીરમાં. એટલે હાવ મારે એ પ્રોબ્લેમ, તમને મારું ફેસ અત્યારે લાગે છે, મારું વજન થોડું 2-3 કિલો વધ્યું છે, પછી એનું 58 થઈ ગયું હતું મારું. મેં 58 કર્યું છે 82 કિલોમાંથી, પછી અત્યારે 62, 62, 61, 60 એટલા ત્રણમાં ચાલ્યા કરું છું. 60 તો હવે લગભગ હમણાંથી તો છું નહીં, ખબર, 61, 62 જ છું. તો તમને એ કહેવાનું, કદાચ તમને થોડુંક તમારામાં એ ડિફરન્ટ લાગે ને એટલે એ લોકોને અલગ લાગે કે આ કંઈક કેમ એવું હાવ લાગે છે. મને બધા કહેતા, તમારા જેમ જ મને કહેતા. મારા મોટા સસરાની તો મને એમાંય કીધું હતું એકવાર, કાં ભાવેશ, કે હેતલને શું બળતરા છે, શેરડીને હાઠાને ઘોડે હુકાતા જ જાય છે ઈ કે. અરે બધું અલગ અલગ લાગે, હાવ ડોશી જેવા તમને કીધું એમ મને કહેતા. તમ તારે એની ટેન્શન નહીં લેતા, થઈ જશે. એ તો એવું હાલ્યા જ કરવાનું છે લાઈફમાં. પછી આગળ જતા તમને ઓટોમેટિક બધાને આપણા ફેસની એને નવીન લાગે આપણું ફેસ, કેમ કે જે ઘણા ટાઈમે જોતા હશે ને એ કહેતા હશે, જે તમારી સામે ને સામે રેગ્યુલર જેની સામે તમે વેટ લોસ કર્યું છે ને એ લોકો નહીં કે. જેમ કે તમારા હસબન્ડ છે, ઘરના કોઈ સદસ્ય છે, રોજ તમને જોઈતા હોય એ નહીં કે ક્યારે, એને બહુ એટલું બધું નહીં લાગે, આ વજન ઉતરી ગયું એવું લાગશે, પણ ફેસ પતલો ને એવું એમ બહુ નહીં લાગે, બહારનાને વધારે લાગશે જેને ક્યારેક મળતા હશો ને એને, કેમ કે એને નવીન મળે છે તમારામાં ઘડીકની વારમાં, ઓચિંતું જ નવીન જોવા મળે એટલે એને થોડુંક લાગવાનું છે. પછી એક્સેપ્ટ થઈ જશે, વાર વાર તમે એને મળશો ને પછી કાયમ તમારું બોડી એનું એ લાગશે ને પછી એક્સેપ્ટ કરી લેશે એ લોકો. અમારા સગાવાલાએ હવે મારું એક્સેપ્ટ કરી લીધું છે આ 3, 3.5 વર્ષે કા, તોય હજુ ઘણા એવા સગાવાલા છે કે ઘણા લગ્નમાં કેટલા દિવસે એ ભેગા થતા ત્યારે હજુ મને આ સગાઈમાં મને એમ કીધું એટલે હેતલ તું એટલી બધી કેમ સુકાઈ ગઈ, હજુ કેવા વાળા છે, હજુ કે એને ટેન્શન નહીં લેતા. હેતલબેન, સવારે થોડું ચા ને રોટલીનો નાસ્તો કરીએ તો ચાલે અને કેરીનું અથાણું લઈ શકાય? નહીં, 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 કેરીનું અથાણું તેલમાં જ હોય, અથાણા બધા તેલમાં જ ઝાઝા હોય છે, તમે જોજો. અથાણું ના લો તો સારું છે. મારા ઘરે એક જ ડબ્બોમાં મમ્મી એવડો મોકલ્યો છે, એમનો માટા મારે છે અથાણું એમનો. અમે પેલા બહુ બનાવડાવતા, મારા મમ્મી હાથનું અથાણું બહુ મસ્ત બને છે, બધી મારા સાસરી માટે બનાવડાવતા, અહીંને બનાવડાવતા બધું. હવે તો મેં ડાયટ શરૂ કર્યું તે દિવસના અથાણા જ બંધ કરી દીધા છે. વીકલી ખાઈ છે, બા જમવા જાય હોટલમાં ત્યારે. જો એક અથાણાનો ડબ્બો ભરેલો છે, મારા કિચનની પાળી ઉપર પડ્યો છે, એવડો ને એવડો, એ મારા મમ્મીએ દીધો તો બનાવીને એમનેમ પડ્યો છે. એને અમે ટચ નથી કરતા ને એમનેમ એમનેમ છે ને જ્ઞાન થાય. અથાણા તમે જુઓ ને તો ડૂબા ડૂબ તેલમાં હોય ને તો જ સારા રહે, નહીંતર ન રહે સારા. એટલે એ તેલમાં જ હશે. અને સવારમાં ચા ને રોટલી, ઘઉં ને મેંદો તો આપણે સાવ મૂકી જ દેવાનો છે. જેનો વેઇટ અત્યારે વધારે છે ને ઘઉં ને મેંદો બિલકુલ નથી ખાવાનું, સિવાય રવિવાર. તમને બહુ ઈચ્છા થતી હોય તો રવિવાર એક દિવસ ખાઈ લેવાનો, એટલે 5 દિવસ કે 6 દિવસ તમે આરામથી ખેંચી શકો છો. એટલે ઘઉં ને મેંદો તો હાવ બધું મૂકી જ દેવાનું છે, બેકરી પ્રોડક્ટ બધી મૂકી દેવાની છે, ધ્યાન રાખજો. રવિવારે જ બધું ખાવાનું છે. પછી એક લખ્યું છે, મકાઈ અથવા બાજરીના ખીચિયા ખવાય?
મકાઈ અથવા બાજરીના ખીચિયા, તમે એક ખીચિયાનું પૂછ્યું હતું, પછી સારેવડાનું પૂછ્યું હતું. તો તમે કઈ આઈટમ પૂછ્યો છો, તમારી લેંગ્વેજમાં કદાચ અલગ કહેતા હોય ને અમારે અહીંયા અલગ કહેતા હોય, મને આઈડિયા નથી, એ જે હોય. પણ તમે મકાઈ કરતાં બાજરાનું આઈટમ બનાવીને ખાવ તો વધારે સારું. બાજરો છે, પછી ઓટ્સ છે, જાર છે, તો એનું બનાવીને ખાવ તો વધારે સારું મકાઈ કરતાં હો, મકાઈ કરતાં બેટર રહેશે. અને મકાઈને એવું બાફીને એવું ખવાય, બધા બીજા તળેલા ફ્રાય કરે એની કરતાં સારું. પણ જો અનાજમાં લેવું હોય ને રોજે રોજમાં, મકાઈનું તમારે અઠવાડિયે એકવાર લેવું હોય તો લ્યો તો સારું. મારું તો સજેશન એવું છે કે તમે બાજરો લ્યો તો વધારે સારું મારા એક્સપિરિયન્સ પ્રમાણે. અને બાજરાનું વધુ લઈ લેજો, મકાઈનું નહીં લેતા. અને તમને એવું લાગે કે વીકમાં એકવાર લ્યો, મકાઈ બાફીને તમે ડાયટમાં વીકમાં એકવાર લ્યો તો સારું, વધારે નહીં. અને 2 દિવસ 2 દિવસ ડાયટ તમને ડિફરન્ટ કરવાની ઈચ્છા થાય તો કરજો, ફ્રૂટ ઉપર, જ્યુસ ઉપર એમ આવતા રહેજો, બરોબર? અને હવે બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે. અને હા, એક આ ચાનો મેં તમને આન્સર આપી દીધો છે, ભાવેશે સંભાળી. સાનો આન્સર મેં આપી દીધો છે ઓલામાં રાઇટિંગમાં, પણ આ તમને છે ને સેલ્ફી છે એટલે તમને ઊંધું દેખાશે. હું સેલ્ફીમાં વાત કરું છું તમારી જોડે. તો આ જીવરાજ ચા છે અને કંઈક આમાં કેટલો 260 ભાવે છે, 500 ગ્રામ, 500નું પેકેટ 260નું આવે છે. પણ તમે મોલમાં ડિસ્કાઉન્ટ મળતું છે આમાં, એટલે અમારે થોડુંક ડિસ્કાઉન્ટમાં આવ્યું છે કદાચ, પણ કેટલું છે ને મેં બિલ નથી જોયું, મેં કારે પે કરી દીધું, સોરી. એટલે એટલામાં આવી જાય 260માં 500 ગ્રામ છે, 260થી ઓછું જ આવતું છે. તો હવે બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે. એટલે તમને હમણાં જો હિમેશ પીએ તો બતાવીએ તો ઠીક છે, પણ તમને બધાને તો યાદી દેડાવી દઉં છું કે હિમેશ લઈ લેજો મહેરબાની કરીને. હિમેશ પેટ સાફ ન થતું હોય ખાસ લેજો, બરોબર? અને તમને બધાને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you કે
Thank you, welcome. Good night.
Thank you, welcome, good night.